તો જુઓ મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 11:45 અને આપણે જે ગાડી ભરીને આવ્યા હતા એ માલ ખાલી કરીને બીજો એક માલ ભરીને આવતા રહ્યા ઘરે ગાડી લઈને. અને જે માલ આપણે ભર્યો છે એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે, ક્યાંનો માલ છે, શું છે. તો મિત્રો જુઓ, અહીંયા આપણું આઈસર ભરાઈ ગયું, બતાવું તમને. જુઓ, આ રીતે ભર્યો છે માલ. અને મિત્રો તમને કહું કે આ બધી બેટરીઓ છે. અત્યારે દરેકને ખબર હશે, બધા ટુ વ્હીલ ફોર વ્હીલ ગાડીઓ રાખતા હોય એટલે. તો તમને જણાવું મિત્રો કે તમને ખબર હશે કે કોઈ બીની આપણે બેટરી ખરાબ થાય તો નવી બેટરી લેવા જઈએ એટલે એ લોકો આપણને જૂની બેટરીના પૈસા કાપી આપે અને નવી બેટરીમાં જોડી દે. તો જુઓ, આ કોઈ ફિક્સ એક કંપનીની નથી, આ એક્સાઇડ છે, એમરોન છે, બધી અલગ અલગ છે. આ બધી સ્ક્રેપમાં નહીં જાય, પણ આ જશે એક અલગ જગ્યાએ કે જ્યાં કવર ચડ્યા પછી બધી કંપની અલગ છે, પણ ત્યાં જ્યાં પછી એક જ કંપનીનો માર્કો લાગી જશે. પછી આ બધી કંપની રિફ્રેશ થઈ નવી બની અને એક જ કંપનીની બની જાય, એ રીતનું છે આ. અને આમાં બધું આ રીતનું જ ચાલતું હોય કે કોઈ બી એક કંપનીવાળા આ બધી ખરીદશે, પછી ત્યાં આગળ જ્યાં બનતી હશે ત્યાં જઈને એમના માર્કા લાગી જાય અને આ બધું રિફ્રેશ થઈ જાય, રિસાયકલ કરીને નવી બેટરીઓ બનાવી દે, એટલે આપણને પૈસા કાપ્યા લે છે એ લોકો. તો કંઈ નહીં, જે હોય એ. હવે આપણે ગાડી પેક કરી લઈએ પહેલાં, અને હજી આપણા બિલ આવ્યા નથી તો જોઈએ બિલમાં કેટલો ટાઈમ લાગશે. તો જુઓ મિત્રો, આ રીતે કંઈક પેક કરી દીધું આપણું આઈસર પાછળથી, અને આપણા બિલ હજી આવ્યા નથી, તો બિલ આવશે પછી આપણે નીકળીશું અહીંયાથી. તો જોઈએ હજી કેટલા ટાઈમમાં બિલ આવે છે. મિત્રો ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 10:30 અને આપણે ગાડી ભરવા જવાનો ઓર્ડર આવી ગયો છે, તો આપણે ગાડી ભરવા માટે જવાનું છે સરખેજ. તો જો અત્યારે આપણે નીકળી ગયા છીએ. આ છે ટીપીનો રસ્તો, અહીંયા આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ અને આપણે જવાનું છે સરખેજ બેટરી ભરવા માટે. તો જોઈએ ક્યાંની બેટરી ભરાય છે, શું છે. તો મિત્રો જો આપણે આવી ગયા રિંગ રોડ ઉપર અને અહીંયા વરસાદ પાછો ચાલુ થઈ ગયો. વરસાદ આવે છે પણ જોઈએ એવો આવતો નથી. કાં તો સારો આવી જાય તો સારું, કાં તો ના આવે તો સારું. કેમ કે આ જેવા તેવા સાટા સાટી કરીને જાય એટલે એક તો બરાબર કાચ સાફ થતો નથી અને પછી ડાઘા જેવું રહી જાય એટલે મજા નથી આવતી ગાડી ચલાવવાની. એના કરતાં ફાસ્ટ વરસાદ આવે તો વાઇફર પણ વ્યવસ્થિત લાગે.
જોઈએ હવે આગળ વરસાદ વધારે છે કે ઓછો છે. તો મિત્રો, પહેલાં આપણે ડીઝલ પુરાવાનું છે, તો જઈએ પહેલાં ડીઝલ પુરાઈએ, ડીઝલ લઈને પછી નીકળીએ આગળ. મિત્રો જુઓ, અત્યારે આપણે કન્ટિન્યુ રિંગ રોડ ઉપર ચાલે જઈએ છીએ અને આપણે જસ્ટ પહોંચવા આવ્યા છીએ બાકરોલ ટોલ પ્લાઝા અને આપણે ડીઝલ પણ પુરાવી દીધું. તો જુઓ, આ છે અમદાવાદ બાકરોલ ટોલ પ્લાઝા. અને મિત્રો, બધું વાતાવરણ તો કારું ડિબાંગ થઈ ગયા છે વાદળ, કેમ કે વરસાદ જ એટલો બધો ચઢ્યો છે કે આવશે ન તો કેટલો આવશે નક્કી નથી. અને વરસાદ તો ચાલુ જ છે, તમે જોઈ શકો એમ સાટા સાટી વાદળ પણ એવા થયા છે. તો કઈ નહીં, આપણે ટોલ પાર કરીએ પહેલા, પછી વધીએ આગળ. તો મિત્રો, હજી આપણે બાકરોલ ટોલ ઉપર જ છીએ ટ્રાફિકમાં. આ આઈસરવાળા ભાઈને બચારાને કોઈ અંદર ઘૂસવા નતું દેતું, તો પછી મેં બ્રેક કરી દીધી. મેં કીધું લઈ લે લાઈનમાં, કેમ કે સાઈડની લાઈન છે એ નાની ફોર વ્હીલ માટે છે, તો આ લાઈનમાં કોઈ બચારાને ઘૂસવા નતું દેતું, તો મેં કીધું લઈ લે તમ તાર, હું ઊભી રાખું. તો હવે નીકળીએ આગળ. ભાઈ જુઓ, અહીંયા લગાવી દીધી ગાડી આપણે ડીઝલ પુરાવા માટે. તો હવે અહીંયાથી ડીઝલ પુરાવીને નીકળીશું આગળ. અને આ છે બાકરોલ ચોકડી. તો મિત્રો જુઓ, આપણે જ્યાં ગાડી ભરવાની હતી ત્યાં પહોંચી ગયા અને અહીંયા લગાવી દીધી આપણી ગાડી. તો જુઓ, અહીંયા આપણી ગાડી ભરાવાની ચાલુ થઈ જાય અને નાની રિક્ષામાંથી બેટરીઓ ભરીને નાખે છે આપણી ગાડીમાં. અને આ છે બેટરીઓનું વેર હાઉસ, મતલબ ગોડાઉન. જુઓ, આ રીતની બધી સ્ક્રેપ બેટરી આવે. તો મિત્રો જુઓ, પાછળ આપણું આઈસર ભરાવાનું તો ચાલુ જ છે. તો આપણે જુઓ લંબાઈ છે ગાડીમાં, બેઠા બેઠા ફોન મચેડીએ છીએ. હજી આપણી ગાડી ભરાઈ નથી, વાગી ગયા છે 4. તો હવે આપણે જવાની ગણતરી છે બહાર ક્યાંક. મેં કીધું ચા પાણી કરતા આવીએ, પછી જોઈએ હજી આ કેટલો ટાઈમ લેશે ભરવામાં. એક તો ગાડી ભર્યા પછી બિલ આપવામાં પણ બહુ ટાઈમ લગાડે છે આ લોકો. આટલું નાનું આઈસર છે તો પણ ભરવામાં આટલો ટાઈમ લગાડે છે. તો અમને ટોરસ આપી હોય તો 2 દિવસ પહેલાં ભરીને રવાના ના કરે એવું લાગે છે મને. તો કંઈ નહીં, આપણે જઈએ હવે ચા પાણી કરવા બહાર, પછી જોઈએ હજી કેટલો ટાઈમ લગાડશે. તો બધા વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો જુઓ, આપણે જતા હતા ચા પીવા, તો ચા પીને આવતા રહ્યા અને અહીંયા આવ્યા પછી આ ભાઈએ પણ બીજી ચા મંગાવી હતી. તો જુઓ, એ ભાઈ આપણને આપી ગયા ચા કે ડ્રાઈવરને ચા પીવડાવો, નહીં તો ટાઈમ વધારે થયો છે તો પછી બગડશે, એટલે સમજીને ચા પીવડાવવા આપી ગયા. તો કંઈ નહીં, બીજી વારની પણ પી લઈએ, પછી જોઈએ અહીંયાથી કેટલા ટાઈમમાં નીકળીએ છીએ. તો મિત્રો જુઓ, અહીંયા આપણું આઈસર ભરાઈ ગયું, બતાવું તમને.
જો આ રીતે ભરે છે માલ. અને મિત્રો, તમને કહું કે આ બધી બેટરીઓ છે. અત્યારે દરેકને ખબર હશે, બધા ટુ વ્હીલ ફોર વ્હીલ ગાડીઓ રાખતા હોય એટલે. તો તમને જણાવું મિત્રો કે તમને ખબર હશે કે કોઈ બીની આપણે બેટરી ખરાબ થાય તો નવી બેટરી લેવા જઈએ એટલે એ લોકો આપણને જૂની બેટરીના પૈસા કાપી આપે અને નવી બેટરીમાં જોડી દે. તો જુઓ, આ કોઈ ફિક્સ એક કંપનીની નથી, આ એક્સાઇડ છે, એમરોન છે, બધી અલગ અલગ છે. આ બધી સ્ક્રેપમાં નહીં જાય, પણ આ જશે એક અલગ જગ્યાએ કે જ્યાં કવર ચડ્યા પછી બધી કંપની અલગ છે, પણ ત્યાં જ્યાં પછી એક જ કંપનીનો માર્કો લાગી જશે. પછી આ બધી કંપની રિફ્રેશ થઈ નવી બની અને એક જ કંપનીની બની જાય, એ રીતનું છે આ. અને આમાં બધું આ રીતનું જ ચાલતું હોય કે કોઈ બી એક કંપનીવાળા આ બધી ખરીદશે, પછી ત્યાં આગળ જ્યાં બનતી હશે ત્યાં જઈને એમના માર્કા લાગી જાય અને આ બધું રિફ્રેશ થઈ જાય, રિસાયકલ કરીને નવી બેટરીઓ બનાવી દે, એટલે આપણને પૈસા કાપ્યા લે છે એ લોકો. તો કંઈ નહીં, જે હોય એ. હવે આપણે ગાડી પેક કરી લઈએ પહેલાં, અને હજી આપણા બિલ આવ્યા નથી, તો જોઈએ બિલમાં કેટલો ટાઈમ લાગશે. તો જુઓ મિત્રો, આ રીતે કંઈક પેક કરી દીધું આપણું આઈસર પાછળથી, અને આપણા બિલ હજી આવ્યા નથી, તો બિલ આવશે પછી આપણે નીકળીશું અહીંયાથી. તો જોઈએ હજી કેટલા ટાઈમમાં બિલ આવે છે. તો મિત્રો જુઓ, અત્યારે સાંજના 7 વાગે આપણા બિલ આવ્યા અને હવે આપણે ગાડી કાઢીએ છીએ બહાર. અને આપણે જવાનું છે સામે, એટલે આગળથી યુટર્ન લઈ લઈએ પહેલાં. અત્યારે આપણે પહોંચી ગયા શાંતિપુરા સર્કલ. જુઓ તો મિત્રો, જો ફાઇનલી આપણે આવી ગયા રિંગ રોડ ઉપર. આજે આપણે એન્ટ્રી નથી થઈ, જાવકમાંય નથી આપ્યા અને આવકમાંય નથી આપ્યા, એટલે આપણે ફાયદો થઈ ગયો. તો હવે કન્ટિન્યુ ચાલ્યા જઈએ. અસલાલે ટ્રાફિક ના હોય તો સારું રિંગ રોડ ઉપર. જોઈએ હવે આગળ જઈને ટ્રાફિક થાય છે કે કેમ. તો જુઓ મિત્રો, ફાઇનલી આપણે અત્યારે પહોંચવા આવ્યા છીએ સનાથલ ટોલ પ્લાઝા ઉપર. જુઓ, સાંજનો નજારો કંઈક આ રીતે આવે છે ટોલનો. એની માના ગાડીઓ વારવા વાળા ટ્રાફિક ના ખાય, લાંબા ગાળા દુનિયાભરના લઈને આવી જાય. ટોલ ઉપર તો ટ્રાફિક નથી મિત્રો આજે, એટલે ટોલ ફટાફટ પાર કરી લઈએ.
ગાડીઓ ખુલ્યા પછી ગ્રીન લાઇટ થઈ, તો કંઈ નહીં, હવે નીકળીએ આપણે. તો મિત્રો જુઓ, સનાથલ ઓવરબ્રિજનો નજારો કંઈક આ રીતનો આવે છે અત્યારે રાત્રે. રાત્રે મતલબ સંધ્યા ટાઈમ 7:15 7:30 જેવું થયું છે. પહેલાં મિત્રો અહીંયા બહુ જ ટ્રાફિક થતો હતો, મતલબ રાત્રે 11 11 12 12 વાગી જાય. ત્યારે અમારે યુટ્યુબ ચેનલ નથી, અમે ગાડીઓ ભરવા જઈએ સાણંદનો, એ બાજુથી ભરીને આવીએ. માલ હોય સુરત, વાપી, રાત્રે નીકળવાનું હોય, ઘરે જવાનું, જમવાનું, ટાઈમ કવર કરવાનો, નાવા ધોવાનું બધું. અને મિત્રો એ રીતે ટ્રાફિક અહીંયા લાગે કે અમારે ઘરે પહોંચતા જ રાત્રે 12 વાગી જાય અને પછી નીકળવું જ પડે, નહીં તો ના નીકળીએ તો ભરૂચનું ટ્રાફિક મળે. અને જો આ નીચે તમે રાજકોટ હાઈવે બાજુનો ટ્રાફિક. અને મિત્રો પહેલાં એ રીતનું જ હતું કે આ ટ્રાફિકમાં તમારો એટલો બધો ટાઈમ તૂટી જતો હતો કે જેથી કરીને અમે ઘરે જઈએ તો ઘરે અમે ટાઈમ નહોતા આપી શકતા, કે ઘરે અમે અડધો કલાક કલાકમાં નહીં ધોઈ જમીન નીકળી જવું પડે, કેમ કે ફૂલ નાઇટ ગાડી ચલાવવી પડે તો જ ગાડી સુરત પહોંચે. અને પહેલાં તો ભરૂચ ઉપર પણ એટલો બધો ટ્રાફિક લાગતો હતો કે ક્યારેક ક્યારેક તો ભરૂચમાં જ સવાર પડી જતી હતી અમારી, એવું થતું હતું. એટલે અત્યારે તો સારું છે, પણ આ રિંગ રોડ ઉપર તો ટ્રાફિક માટે જ નહીં. સનાથલ ઓવરબ્રિજ બને તો અહીંયા ટ્રાફિક બંધ થયો, તો હાથે આગળ ચાલુ થયો, મતલબ ટ્રાફિક તો અહીંયા નહીં તો આગળ મળ્યો, પણ ચાલુ તો રહ્યો જ છે, કોઈ સોલ્યુશન ના આવ્યું. તો કંઈ નહીં, હવે આપણે વધીએ આગળ. મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ બાકરોલ ચોકડી. રિંગ રોડ ઉપર કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ અને આગળ આવશે બાકરોલ સર્કલ. અને સાંજ પણ પડી જાય છે, તો આપણે પહેલાં પાર્કિંગ ચાલુ કરી દઈએ. જો બાકરોલ ચોકડીનો નજારો કંઈક આ રીતે આવે છે. અને મિત્રો આપણા ભાઈબંધને ફોન કર્યો તો એને એવું કીધું કે સર્કલનો ટ્રાફિક છે એટલે રોંગ સાઈડ મારી દેજે એવું કીધું છે. એટલે આપણે અહીંયા તો લોકલ છે એટલે વાંધો ના આવે. આગળથી આપણે લઈ લઈશું મિત્રો રોંગ સાઈડ. કમોડ જે પંપ આવે ત્યાંથી આપણે સર્વિસ રોડ ઉપર લેવાની છે, પણ મતલબ રોંગ સાઈડના સર્વિસ રોડ ઉપર, કે જેથી કરીને આપણને ટ્રાફિક ના મળે. તો કંઈ નહીં, હવે ચાલે જઈએ કન્ટિન્યુ, જોઈએ ક્યાંથી આપણે સર્વિસ રોડ મારીએ છીએ.
તો મિત્રો જુઓ, અત્યારે આપણે જસ્ટ પહોંચવા આવ્યા છીએ બાકરોલ ટોલ પ્લાઝા ઉપર અને પાછળ આપણે પોલીસવાળા થોડા લબડાઝીક કરતા હતા બાકરોલ ચોકડીની આગળ, મતલબ એમને એન્ટ્રી લેવાની ગણતરી હતી, પણ પછી એને ખબર પડી કે આ તો મોકલશે નહીં આપણે. એટલે બાઇક લઈને પાછળ આવ્યો હતો તો પાછો પડી ગયો. તો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા બાકરોલ ટોલ પ્લાઝા ઉપર. તો હવે ટોલ ક્રોસ કરી વધીએ આગળ. તો મિત્રો, આપણો ટોલ કપાઈ ગયો. બાકરોલનો નજારો કંઈક અલગ જ છે આજે. તો આપણે ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે, પણ હવે અહીંયા નહીં રાખીએ, આગળ રાખીશું, પછી ચા પાણી કરીને જ નીકળીશું આગળ. તો મિત્રો જુઓ, ટ્રાફિક તો સાબરમતી નદી ઉપરથી જ ચાલુ થઈ ગયો. આ છે સાબરમતી નદી અમદાવાદ, અને અહીંયાથી ટ્રાફિક ચાલુ થઈ ગયો. જો બાઇકો વાળા સર્વિસ રોડ ઉપર ચડવા માંડ્યા, એટલે ટ્રાફિક અસલાલી તો હશે જ. અહીંયા હોય એટલે સમજી લેવાનું કે અસલાલી હોય હોય ને હોય જ. આ ટ્રાફિક તો વાંધો ના આવે, ધીમે ધીમે 25-20 મિનિટમાં બહાર નીકળી જઈશું. પણ પેલા ટ્રાફિકનું કંઈ નક્કી નહીં. સામેના રોડે ટ્રાફિક નથી, જુઓ સામેથી ગાડીઓ આવે છે એટલે ખબર પડી જાય કે સામે ટ્રાફિક નથી. તો મિત્રો જુઓ, આપણે તો લઈ લીધી રોંગ સાઈડ અને આ છે રિંગ રોડ. આપણે રોંગ સાઈડમાં ચાલ્યા જઈએ છીએ સર્વિસ રોડ ઉપર. તો આગળ જઈને ટ્રાફિક છે કે કેમ તમને બતાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો જુઓ, જે તમને કહેતો જાઉં કે સામેની લાઈનમાં ટ્રાફિક ચેક કરો. અત્યારે રાતે બરાબર દેખાશે નહીં, તો જે રીતે દેખાય એ રીતે બતાવવાની કોશિશ કરું છું તમને. જુઓ લાઈન, આ સર્કલનો ટ્રાફિક છે, એક સર્કલ સુધી જ્યાં સુધી જોશો ત્યાં સુધી લાઈન છે મિત્રો. તો આપણે રોંગ સાઈડ લઈ લીધી એટલે આપણને ટ્રાફિક નહીં નડે. તો આપણે હવે નીકળી જઈએ. તો જુઓ મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના 11:45 અને આપણે જે ગાડી ભરીને આવ્યા હતા એ માલ ખાલી કરીને બીજો એક માલ ભરીને આવતા રહ્યા ઘરે ગાડી લઈને. અને જે માલ આપણે ભર્યો છે એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે ક્યાંનો માલ છે, શું છે. તો જુઓ મિત્રો, આપણે જે ગાડી ભરીને આવ્યા હતા એ ખાલી કરીને બીજો એક માલ ભરીને આવતા રહ્યા ઘરે. તો એ માલ ક્યાંનો ભરે છે, શું છે, એ તમને બીજા એક નવા વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયોને આપણે કરીએ અહીંયા પૂરો. મળશું બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં.